સોજીત્રાના શબનમબેન વોરાને 26મી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિનના અવસર પર રાષ્ટ્રપતિ ભવન દિલ્હી ખાતે ઉપસ્થિત રહેવા આમંત્રણ. સોજિત્રા ખાતે રહેતા પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાના લાભાર્થી શબનમબેન સાજિદભાઈ વોરાને રાષ્ટ્રપતિ ભવન દ્વારા ભારતના 76મા ગણતંત્ર દિવસના અવસર પર સ્વાગત સમારોહમાં હાજર રહેવા આમંત્રણ આપવામાં આવ્યું. આ વિશે વાત કરતા શબનમબેન અને સાજિદભાઈ વોરાએ જણાવ્યું કે અમારા ઘરમાં અત્યારે રાષ્ટ્રપતિ ભવન તરફથી આમંત્રણ આવ્યા બાદ અમને બંનેને દિલ્હી ખાતે બોલાવ્યા છે. અમે ભારતના 76મા ગણતંત્ર દિવસના અવસરે ત્યાં હાજર રહીશું. રાષ્ટ્રપતિ ભવનમાં અમે જઈશું. અમારા ઘરમાં ખુશીનું વાતાવરણ છે અને અમે બંને ખૂબ જ આનંદિત છીએ. અમે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત લોનની સબસિડી મેળવીને તેના માધ્યમથી આવક મેળવીએ છીએ. એટલું જ નહીં, પરંતુ અમે 8થી 10 વ્યક્તિઓને રોજગાર પણ આપીએ છીએ. તેની નોંધ લઈને અમને દિલ્હી રાષ્ટ્રપતિ ભવન જવાનું આમંત્રણ મળ્યું છે. શબનમબેન વોરા તેમના પતિ સાજિદભાઈ વોરા સાથે છેલ્લા 8 વર્ષથી મત્સ્યપાલનનો વ્યવસાય કરે છે. જેની વિગતો આપતા સાજિદભાઈ વોરાએ જણાવ્યું કે મારા પિતા મત્સ્યપાલનનો વ્યવસાય કરતા હતા. હવે આ વ્યવસાય હું અને મારી પત્ની આગળ ધપાવી રહ્યા છીએ. આ વ્યવસાય દ્વારા અમે 8થી 10 વ્યક્તિઓને રોજગારી પણ આપીએ છીએ. અમે બંને મત્સ્યપાલન વિભાગ દ્વારા સોજિત્રા, બોરસદ અને તારાપુર તાલુકાઓ ખાતે 10 જેટલા તળાવો ભાડે રાખ્યા છે. આ તળાવના માધ્યમથી માછલીના બચ્ચાનો ઉછેર કરવામાં આવે છે. આણંદ જિલ્લામાં માછલીના બચ્ચાનો ઉછેર સારા પ્રમાણમાં થાય છે, જેથી અમે આ આઈસર ટ્રક અને 10 ટેન્કના માધ્યમથી તથા ઓક્સિજનની બોટલના માધ્યમથી આ મછલીના બચ્ચા આણંદ જિલ્લામાંથી ખેડા, વડોદરા જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્રમાં રાજકોટ અને જામનગર સુધી સપ્લાય કરીએ છીએ. આ કામકાજ વર્ષ દરમિયાન 9થી 10 મહિના સુધી કરી શકાય છે. અમારા પિતાજીનો ધંધો આગળ વધાવતા હું અને મારી પત્ની વર્ષ દરમિયાન રૂપિયા 3 લાખ જેટલી આવક મેળવીએ છીએ. હું એટલું જ કહી શકું છું કે જે કોઈ વ્યક્તિ વ્યવસાય કરે છે તે જાગૃત હોય અને કામ કરવા માંગતા હોય તો આ સરકાર સહાય કરે છે અને આર્થિક રીતે મદદ કરે છે. સરકારની આ યોજનાનો હું આભારી છું અને મત્સ્યપાલન ખાતાના અધિકારીઓનો પણ આભાર વ્યક્ત કરું છું તેમ જણાવીને રાષ્ટ્રપતિ ભવન ખાતેથી મળેલ આમંત્રણ અમારા માટે એક ગૌરવની બાબત છે તેમ જણાવ્યું.
मैं शबनम बेन साजिद भाई वोरा, गुजरात डिस्ट्रिक्ट आनंद, गांव सोजित्रा की निवासी हूँ। मैं फिश का बिजनेस 7-8 सालों से करती हूँ। मुझे प्रधानमंत्री द्वारा मत्स्य संपदा योजना के द्वारा ये आइसर और टैंक मिली है, जिससे मैं अपने घर की रोज़गारी और दूसरे 6-7 जन की रोज़गारी इसी पर चलाती हूँ।
किस तरह से आप ये यूज़ कर रहे हो और क्या काम में आ रहा है ये?
ये हमें इसी काम में आता है कि हम ये ज़िले से दूसरे ज़िले में फिश को ले जाने में हमारी ये सहायता करती है।
और आप कई लोगों को रोजगारी भी दे रहे हो, कितने लोग होंगे?
7 से 8 लोग हैं, जिससे इसकी वजह से हम उनको भी रोज़गारी दे सकते हैं।
अच्छा, आपको गणतंत्र के दिवस मौके पर एक बुलाया गया है, आप क्या कहेंगे इसके बारे में?
हमारे लिए और हमारे घर वालों के लिए बहुत ही खुशी की बात है और मैं गणतंत्र दिवस में जो 26वीं जनवरी में प्रधानमंत्री ने हमें वहाँ इनविटेशन दिया है, उसके लिए मैं प्रधानमंत्री का खूब खूब आभार मानती हूँ और हमारे खूब खूब आभार मानती हूँ। और सर,
आपके परिवार में क्या है अभी?
खुशी का माहौल है हमारे परिवार में, तो बहुत खुशी का माहौल है। हमारे जितने भी घर में लोग हैं उन सबको बहुत ही खुशी है और हमारे लिए बहुत गर्व की बात है कि हमें सरकार ने इस काबिल समझा और हमें इसी खुशी के मौके पर परेड देखने के लिए वहाँ दिल्ली राष्ट्रपति भवन में हमें इनविटेशन दिया है, उसके लिए हम प्रधानमंत्री के खूब खूब आभारी हैं।